કેમ કે મારી તબિયત છે ને લૂઝ થઈ ગઈ હતી. પણ આ કઈ ભેં કહેવાય? તે ઘેર જવાનું હોય ને, કામ કેટલું છે આપણે ભે તો જો આપણે નેવું હજારની ભેં જોઈને ભેં જોઈને આપણે ઘરે આવી ગયા ને સીધું આપણે છે ને દૂરી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને ધમાકાદાર બ્લોકમાં આવી જાવ તમે બધા આપણી ગૌશાળામાં. તો આપણી ગૌશાળામાં છે ને આપણે શું હોય ખબર? ગાયો. તો આપણી ગાયો અત્યારે શું કરી રહી ખબર છે? ઊભ્યું ખાવાનું નાખો કોક ખાવાનું. તો મારે બંસીને જો આ બધાને ખાવાનું નાખવાનું છે અને ગુંદરી નાખવાની છે અત્યારે. અને જો આ આનો વારો આવ્યો ગુંદરી નાખવાનો. કેમ કે મારી તબિયત છે ને લૂઝ થઈ ગઈ હતી, પણ એવું બધું ખાસ નહીં, ખાલી થોડું નોર્મલ તાવ આવી ગયો હતો. કેમ કે હું તડકે કામ નથી કરી શકતી ને, એટલે એક દી હું ખળવાટવા ગઈ હતી, એક દી બીમાર થઈ ગઈ. તો આપણે રામ, દેવા, દુર્ગા ને બધા ઊભા છે મસ્ત મજાના. માધવ, માધવ શું કરે? માધવને ખાવા દો. માધવ જય શ્રી કૃષ્ણ કરતો બેટા. હા એમ, હા એમ. માધવ પણ જય શ્રી કૃષ્ણ કરે. એમ કે મને ખાવાનું દ્યો. તો આપણે ટાબરિયાને પણ નાખવામાં આવે છે, પણ કુટી કરવી હતી પણ લાઇટ નથી. નગર કુટી કરી નાખીએ ને તો આપણે હલવું પડે અને ખાવું ગાયોને પણ હલવું પડે. તો આપણે આ ગમાણું છે ને સ્કૂટી નાખવાની છે. જો આ બધું આમાં ભરી દેવાનું, કંઈ ના હોય. મસ્ત મજાની ખાઈ લઈએ. મને બનશું ને કેમ હજી કોઈ નથી નાખ્યું? યો ઓહો મોરલો. તો આપણે છે ને નેવું હજારની ભેંસ જોવા જવાનું છે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને આપણે નેવું હજાર વાળી ભેંસ જોવા જવાની છે. ઓર્ડર હતો ભેંસ જોવા જવાનો હતો. અટાણમાં તૈયાર થઈ ગયા અને નીકળી જવાના આપણે ભેંસ જોવા. તો ત્યાં જાહું, એમને પૂછ્યું કે અમે તમારી ભેંસનો વિડીયો બનાવી તો આપણે વિડીયો બનાવશું, નકર આપણે ફટાફટ પાછા ઘરે આવીને મળશું. કાંઈ ફાઇનલ વાત કરતા હતા આપણે નેવું હજાર વાળી ભેંસ જોવા આવવાનું. તો આપણે આવી ગયા ભેંસ આગળ ને ભેંસ મસ્ત મજાની ખાય છે ને એના ભેગી મસ્ત મજાની આપણે પાડી પણ આવી છે. તો આ આપણી ભેંસ છે, જો કેમ છે? આ કઈ ભેંસ કહેવાય? ગીરમાંથી, સાસણ ગીરમાંથી આપણે ભેંસ લઈ આવ્યા છે ને જાફરાબાદી ભેંસ કહેવાય. કા આપણે ભેહુંનો અનુભવ નહીં, પણ આપણે ભેહુંનું આમ ખબર હોય થોડી. પેલા ભેહું જ રાખતા ને દોતા. જાફરાબાદી ભેંસો છે ને, પણ ગાયોના પણ શોખીન છે. અને એના ભેગું આ ટમકું પાડેડું આવ્યું કા કે તો કે કે એ વિચાર કરે કે આ કોણ. આપણે હેને ગાયોના પણ શોખીન છે. વાસણ આમાં દેવા દેવો જ છે, એનો ભાઈ જ લાગે. તો ને આ આપણી કિસુડી. કિસુડી શું કરે? હમ અને આ પણ ભેંસ છે જો ખડેલું. કેમ આ પણ જાફરાબાદી ખડેલું છે. અને આ ભેંસ કેટલી ભેંસ છે? ત્રણ.
અરે અરે, અને હજી પણ ગાય છે. ખેડૂ માલના શોખીન હોય તો આપણી ગાય છે ખરી, બહુ વડી છે, સાચું છે હો.
કાપવા ટ્રાય ના કરી દે શેકા દેખાય.
હં, કપાણી નહીં કે તો જીવતી હોય તો. હાલો, તમે નવે હજાર વાળી ભેંસ જોવા આવ્યા? વરરાજા હજી વરરાજાને વાર છે. તો આપણે જો બધા ભેહું જોવા આવે છે ને, આપણે ભેં લીધી આવી ને અત્યારે ખાય છે. તો બહુ મસ્ત ભેં હે. કેવી છે કોમેન્ટ કરજો. ભેગી પાડી આવી, ચાર દિવસ થયા વ્યાણી અને ગીર સાસઠમાંથી લઈ આવ્યા ભેંસ. એટલે આપણે ભેંસ જોવાઈ ગઈ ને હવે આપણે જવાનું છે ઘરે.
આટલી વારમાં ઘેર જવાનું ના હોય.
તે ઘેર જવાનું હોય ને, કામ કેટલું છે?
બેહો ઘડીક વાર. કામ તો કોઈ દી ખૂટવાનું નથી જિંદગીભર.
આપણે ભેં કીની છે હકીકતમાં આપણી વિજય કાકાની. આપણે ચેલેન્જ વિડીયો થઈ જાય હો ભેહુંનો એક દી.
ક્યાં બીજી ભેં ક્યાં લેવા જાય દોવા દીધી
એટલે ભીસ કાકા તું એક લઈ લે ભે. હે હા, તો એક દી ચેલેન્જ વિડીયો થઈ જાય ભેહુંનો.
તમે એક દી ભેં દોવા આવજો ભાભી,
એક દી આવું પાકું ભેહું દોવા. ભેહું
પછી આપણે વિડીયો શોર્ટ વિડીયો મૂકશું યુટ્યુબ ઉપર.
પાકું. હાલો, તો આપણે ભેં દોવાનો ઓર્ડર આવી ગયો છે ને, એક દી આપણે ભેં દોવા આવવાની છે.
એ હા.
ચાલો હવે આપણે ઘરે જઈએ, આપણી ગાયો વાઈટ જોતી હશે. તો જો આપણે નેવું હજારની ભેં જોઈને ભેં જોઈને આપણે ઘરે આવી ગયા ને સીધું આપણે છે ને તુરિયા લઈ લીધા ને શાક સુધારવાનો સમય થઈ ગયો, તો આપણે શાક સુધારીએ છે ને આજે તુરિયાનું શાક ખાવાનું છે. જો તુરિયાનું શાક ને અટાણી જો તુરિયા ને ભીંડા ચુમાહામ કઠોળ ખાય તો સારું. અમે તુરિયાનું શાક બનાવ્યું આજે અને ભેગી જો કાકડી રાખી, અને કાકડી ના કહેવાય, સીબડું કહેવાય લગભગ. તો ફાઇનલ અત્યારના વાગી ગયા છે આપણે પાંચક વાગી ગયા, કારણ કે સાડા પાંચ વાગી ગયા, તમે જોયું નથી. અને આપણે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને ગૌશાળામાં આપણી ગાયો છે ને મસ્ત મજાની ઊભી છે, કેમ કે સાફ સફાઈ થઈ ગઈ, ખાવાનું નખાઈ ગયું અને બે ભારે આપણે ખડ આજે ત્યાર માથે આવી જાય એટલે મેં કે વાહ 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 વાહ. તો આપણી ગાય પણ મસ્ત મજાની ઊભી છે આપણી ગૌરી. હા, હું વાત કરતી હતી આપણે શોર્ટ વિડીયાની યુટ્યુબ પર ને, તો બધે હે ને બે વિડીયો છે ને આપણે અઢી ત્રણ ત્રણ લાખ, બે બે અઢી લાખ, હા આટલા આટલા જોવાઈ ગયા. એ મોટા વિડીયામાં થોડોક સપોર્ટ કરતા જાઓ, નાના વિડીયામાં જેટલો સપોર્ટ કર્યો એટલો મોટા વિડીયામાં સપોર્ટ કરતા રહેજો. અને એટલા એટલા યુટ્યુબમાં બબે અઢી લાખ વિડીયો જોવાઈ જાય આપણા માટે સારું કહેવાય, ગર્વની વાત છે. અને તમારા બધાના સાથ સપોર્ટથી અમારા આટલા વિડીયા જોવાના છે. તો હું તો એમ કહું જરીક મોટા વિડીયા જોવાય એ પણ તમે જરીક સપોર્ટ કરતા જાઓ. અને આપણે વધારે પૂરતા આપણે ગાયો કેમ રાખવી અને ગાયો કેટલી પ્રેમાળ હોય એ જ વિડીયો કાયમ આપણે મૂકીએ છીએ. અને બીજા કોઈ આપણે એવા બધા ખાસ નથી મૂકતા. આજુબાજુમાં કોઈ આપણે કહીએ કે આવજો અમારા ઘરે, તો આપણે એમ કહીએ હા તમારા ઘરનો વિડીયો ઉતારી, તો કે હા ઉતારજો ને, કાંઈ વાંધો નહીં, તો આપણે વિડીયો ઉતારીએ. નકર એવો ખાસ કોઈના આવા બહારના વિડીયો એટલા બધા ઉતારતા નથી. અને આપણી ગાયો છે ને ગોમતું ને બધા જો વાં છે, ગોપુ આય છે અને બનશું છે. અને હા, આપણે કાલ પણ લગભગ આપણે પાછું વિરમદળ મંગળવાર ભરવા જવાનું થશે, તો સવારમાંથી આપણે વહેલા વિરમદળ ગામમાં નીકળી જશું. અને હા, કોઈ વિરમદળથી કે બ્લોગ જોતા હોય અને આપણે ચા પાણી પીવડાવવા બોલાવતા તો જરાક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, આપણે ચા પાણી પીવા આવશું. અને અહીંથી આપણે વહેલા નીકળી જશું, આપણે મંગળવાર ભરવાનો છે, તો આપણે સવારમાંથી કેટલા વાગે, સાત વાગે નીકળી જાય તો આપણે દોઢ બે કલાકનો અહીંથી રસ્તો થાય છે, તો ફટોફટ કાપી નાખીએ. અને હા, બીજા નંબરમાં આપણે ભાઈ માટે નાસ્તો કરવાનો છે, તો નાસ્તાનો માલ આવી ગયો છે, પણ એ પણ નાસ્તો બનાવવાનો છે, કેમ કે કાલે કાકો જાય છે, એમનું મિલ ને અહીંયા છે કામ હાલે, તે મિલ જોવા જતો હોય તો કે નાસ્તો લેતો જાઉં, તો મેં કીધું આ વાંધો નહીં લેતો જાઉં, નકર આ શનિવારે મારે ખુદ મળવા જવાનું હતું ભાઈને, પણ હવે કાકો જાય છે તો મારે મેં કીધું ધક્કો નહીં, તું લેતો જા નાસ્તો. તો ભાઈને પણ શનિવારે આપણે એકવીસ તારીખે મળવા જવાનું છે, તો હું નહીં જઈ શકું, કેમ કે હવે ભીમસે જાય તો લેતો જાય. તો આપણા ટાબરિયા જો વાં છે અને આપણે મસ્ત મજાનો નાસ્તો બનાવવાનો છે, પણ એ હું તમે વિડીયામાં બન્યા રહ્યો. આપણે નાસ્તાનો સામાન આવી ગયો છે અને મેં અત્યારે અહીં સૂકવો છે, તો એટલું અહીં સૂકવી દીધું છે. ને બીજા નંબરમાં આપણે છે ને બીજું શું સામાન આવ્યો? હા, બીજો બધો સામાન આપણે અહીં પડ્યો છે, સારી મમરા ને છે એવું બધું ગાંઠિયાને બનાવવાનું છે અને ભાઈ માટે ચવાણું બનાવવાનું છે. તો હાલો આપણે ફટોફટ ચવાણું બનાવી નાખીએ અને વિડીયામાં બન્યા રહેજો. તો ફાઇનલ આપણે અહીં તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થાય છે અને આપણે ભાઈને નાસ્તા માટે આપણે ગાંઠિયા કરવાના છે અને સવાણું કરવાનું છે. અને બીજો થોડોક આપણે સામાન છે ને એને અમને તૈયાર લઈ દઈશું, બહુ જાજુ બધું નહીં, કેમ કે છકરી ને ગાંઠિયા ને સવાણું બધું કરી ને તાતા લગભગ આપણે થાકી જાય, એટલે એટલું બધું કરી ન શકીએ. એટલે આપણે છે ને ગાંઠિયા કરશું અને ચવાણું કરશું અને બીજો થોડોક ભાઈને જે નાસ્તો જોતો હશે એ તૈયાર લઈ દેશું. અને ભાઈને ત્યાં ખાવાનું તો સારું મળે છે અને બેનને તો કાંઈ નાસ્તા બાસ્તા કાંઈ ન મોકલાવાય, એ તો આપણે યુપી જ છે બેન તો. અને ભાઈ આપણે બીલીમોરા શીખલી છે, નવોદયનું ત્યાં કરે છે, તો ભાઈ આપણે ત્યાં છે. તો આપણે બીજું તો કંઈ ન કરી શકીએ, પણ આપણે નાસ્તા મોકલાવીએ તો સારું, એના માટે થોડુંક ખાવા થાય. તો ફાઇનલ હાલો આપણે તેલ થઈ જાય ને એટલે આપણે નાસ્તા તૈયાર કરી લઈ. અને હા, આ વિડીયો આપણે મોટો થઈ જાય તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. અને હા, કાલે અમે વિરમદળ ગામ જવાના છે લગભગ, તો આપણે માતાજીના દર્શન કરવા, તો બન્યા રહેજો વિડીયોમાં તમે પણ. કાલે અમે વિરમદળ જવાના છે, તો જય દ્વારકાધીશ.